કાજલબેન ગોવિંદભાઈ બલદાણિયા અટક. આપણું ગામ કયું મૂળ છે?
ધોકડવા, ગીરગઢડા તાલુકાનું.
ધોકડવા. એ ક્યાં આવ્યું? ગીરગઢ. આમ તો અત્યારે સુરત રહો છો ને?
અત્યારે હાલ સુરત.
ગોવિંદભાઈ, આપણે મેરેજના કેટલા વર્ષ થયેલા?
ત્રણ વર્ષ.
અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
બે ડૉક્ટરને.
બધા ડૉક્ટર શું કહેતા કાજલબેન?
બધા દવા આપતા ને એ કે દવા લ્યો લોંગ ટાઈમ, કે રિપોર્ટ નોર્મલ છે એટલે રિઝલ્ટ મળશે.
ઓકે ઓકે. તમે કંઈક આઈયુઆઈ કર્યું હતું ને,
આઈયુઆઈ
હા, કરાવો.
એમાંય રિઝલ્ટ નહોતું મળ્યું, બરાબર?
કરાવેલું છે, એમાંય રિઝલ્ટ નથી મળ્યું.
અહીંયા ગોવિંદભાઈ કોણ બતાવવાનું કીધું?
અહીંયા ઇન્સ્ટામાં રીલ જોઈને અમે આવ્યા છીએ.
આ કેટલા વિઝિટ છે?
આ બીજી વિઝિટ,
બીજી બીજી.
જો કાજલબેનની લોકો આવ્યા હતા, એન્ડોમેટ્રિયલ કલેક્શન હતું લાસ્ટ ટાઈમ, મેં ટેબ્લેટને બધું આપેલું અને પ્લસ ઇન્ડક્શન આપેલું, તો આજે પોઝિટિવ લઈને આવ્યા છે, બરાબર?
એક જ મિનિટ.
અને સોનોગ્રાફીમાં બી જી સેક લઈને આવ્યા છે, બરાબર? કાજલબેન, આમ તો તમે બીજે જ મહિનો છે ને આ તમારે, કેવું લાગ્યું અહીંનું કામ અમારું?
હા,
બહુ સારું લાગ્યું કામ.
બહુ સરસ લાગ્યું.
જો તમારી જેવા પેશન્ટને આમ તો બીજી જ વિઝિટમાં રિઝલ્ટ મળી જતું હોય, બરાબર, તો હું સલાહ આપશો?
હા, મળી જતો એટલે.
કે બારૈયા સાહેબની મુલાકાત લ્યો એક મહુવામાં
અચ્છા, પાસે જાઓ.
ઓકે ઓકે, સરસ.
મેટર્નિટી હોસ્પિટલની અંદર.
અહીં ધોકડવા હતી ને આપણું ગામ?
હા, તો કરો.
હા, ધોકડવા.
ઓકે, સરસ. લ્યો, અને બીજું ગોવિંદ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
ઓકે, સરસ, thank you.